મારું નામ સિંહા ભાવેશ છે. હું રાણીપની અંબિકા વિદ્યાલયમાંથી બોલું છું. કાલે થાઈલેન્ડમાં ભૂકંપ આવ્યો છે. તેની આજુબાજુના ત્રણ દેશોમાં પણ ભૂકંપ આવ્યો છે. તેથી તેમાં હજાર લગભગ હજારો લોકો મૃત્યુ પામ્યા છે અને તે અને તેનાથી વધુ ઘાયલ થયા છે. તેથી અમે રાણીપ અંબિકા વિદ્યાલયમાં તેમને શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ અને તેમની આત્માને શાંતિ આપીએ તેવી અમારી પ્રાર્થના છે.
મારું નામ પ્રજાપતિ કાવ્યા પરિમલ કુમાર છે. હું ધોરણ આઠ બમાં ભણું છું અને મારી શાળાનું નામ અંબિકા પ્રાથમિક શાળા છે. ગઈકાલે થાઈલેન્ડમાં જે ભૂકંપ આવ્યો હતો તે માટે ઘણા લોકો મૃત્યુ પામ્યા છે પામ્યા છે. હજારો લોકોનું મૃત્યુ થતાં આજે અમે અમારી શાળા અંબિકા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓએ પ્રાર્થના કરી છે, જેથી ભગવાન તેમની આત્માને શાંતિ આપે. Thank.